દેવાયત ખવડ ની ગાડી ઉપાડી લીધા બાદ સૌથી મોટો ખુલાસો થયો છે. ચોંકાવનારો ખુલાસો કહી શકાય, કારણ કે કલાકાર દેવાયતભાઈ ખવડનો આખરે આખી ઘટના શું હતી તમને જણાવી દઈએ કે દેવાયતભાઈ ખવડે સમાચારો મુજબ જાણકારી મળી રહી છે કે બે જગ્યાએથી એક જ દિવસમાં કાર્યક્રમ કરવાના પૈસા લઈ લીધા હતા, એવી સમાચારો મુજબ જાણકારી મળી રહી છે. એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા, બીજી જગ્યાએ મોડું થયું હતું, તેના કારણે જે બીજી જગ્યાવાળા લોકો હતા તેઓએ ક્રોધમાં આવ્યા, તે કર્યું, ગાડી એમની ઉપાડી લીધી. અને એવા સમાચારો મુજબ જાણકારી મળતી હોય છે કે એક દિવસમાં બે કાર્યક્રમના પૈસા દેવાયત ખવડે લઈ લીધા હતા. સમાચારો મુજબ જાણકારી એવી મળતી હોય છે કે તે જગ્યાએ જ્યાં ના પહોંચી શક્યા તે લોકોએ ક્રોધમાં આવી દેવાયતભાઈ ખવડની ગાડી ઉપાડી લીધી અને તેમાં દેવાયતભાઈ ખવડ નહોતા અને એમની ખાલી ગાડી હતી, તેમને ઉપાડી લીધી. અને સમાચારો મુજબ એ પણ જાણકારી મળી રહી છે કે તેમની ગાડીથી મળી ગઈ છે. અને આખરે આ સમગ્ર મામલો, આખરે સમગ્ર ઘટના શું છે તો તમને જણાવી દઈએ કે આ એ જ ઘટના છે જે એક દિવસમાં બે કાર્યક્રમ કરવાની, બે પ્રોગ્રામ કરવાની, બે પ્રોગ્રામો કરવાના દેવાયતભાઈ ખવડે પૈસા લઈ લીધા હતા અને એક પ્રોગ્રામે મોડા પહોંચતા દેવાયતભાઈ ખવડની આખી ગાડી ઉપાડી લેવામાં.